મોરિયા સ્થિત અર્જુની અને સરસ્વતી સંગમ સ્થળ ઉપર છું. આ પાણી જે તમે જોઈ શકો છો અર્જુનીનું છે, અહીંથી જે આવે છે. સરસ્વતીનું આપણે આગળ બતાવીશું. જે પાણી આવે છે એ સરસ્વતી જે કોટેશ્વરથી આવે છે એનું પાણી છે. તમે જોઈ લો, આ પ્રવાહ સરસ્વતીનો કુંવારકા જેને કહેવાય છે એનો છે, અને આગળ આપણે જોઈએ અર્જુનીનો હતો. એટલે સ્વાભાવિક છે કે અર્જુનીનું પાણી અહીંયા મોરિયા જોડે જે સંગમ થાય છે એ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. આખો પટ છે, આગળ પણ પટ છે ને બીજો વિભાગ છે એનો, એમાં અર્જુનીનું અમુક પાણી એમાં ભળી અને સરસ સાથે આગળ પ્રયાણ કરે છે. છે સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે દિવાળી સુધી આ પ્રવાહ સતત ચાલુ રહેશે, એટલે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક પણ થોડી ઘણી દિવાળી સુધી ચાલુ રહેશે એવું બની શકે. આ ખારી નદી છે જે ખારી ગામ ભેમાળ પર્વતમાંથી આવે છે અને આગળ જતાં સરસ્વતી અર્જુનીને સંગમને મળે છે. ખારી નદી છે જે ભેમાળના પર્વતોમાંથી આવે છે અને આગળ જતાં સરસ્વતી અને અર્જુનીને મળે છે. અર્જુની, સરસ્વતી અને ખારી નદીનું સંયુક્ત પાણી આવી રહ્યું છે જે ચેલાણા પુલ ઉપરથી આપ જોઈ શકો છો અને આગળ એ મુક્તેશ્વર ડેમમાં જશે.
પપ્પા ગાડી લઈને આવે.